ગોંડલમાં આજે ફરી એકવાર પાટીદારોની એન્ટ્રી થઈ હતી, જેમાં અનેક આગેવાનો સાથે jigisha patel પણ ગોંડલ પહોંચ્યા હતા. ગોંડલ પહોંચતા જ jigisha પટેલે ભૂતકાળની ઘટના યાદ કરી, જ્યારે ગણેશ જાડેજાની ચેલેન્જને સ્વીકારીને તેમણે ગોંડલ પહોંચ્યા હતા. તો બીજી બાજુ ganesh gondal દ્વારા પણ પાટીદારો આજે ગોંડલ આવ્યા હતા, તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. પાટીદાર આગેવાનો દ્વારા બારડોલીથી સરદાર સન્માન યાત્રા શરૂ કરવામાં આવી છે, જે સોમનાથમાં બાવીસ સપ્ટેમ્બરે પૂરી થવાની છે. આજે આ યાત્રા ગોંડલમાંથી પસાર થતા પાટીદાર આગેવાનોનું ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh gondal દ્વારા સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જો કે આ યાત્રામાં મહિલા પાટીદાર આગેવાન jigisha patel પણ જોવા મળ્યા હતા. jigisha patel અવારનવાર ગોંડલની કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉઠાવતા રહ્યા છે અને આ વખતે તેમણે ગોંડલમાં આવ્યા ત્યારે તેમણે ભૂતકાળની ઘટના યાદ કરી, જ્યારે ગણેશ ગોંડલની ચેલેન્જને સ્વીકારીને jigisha patel, અલ્પેશ કથિરિયા સહિતના પાટીદારો જે તે સમયે ગોંડલ આવ્યા હતા. જો કે તે સમયે પાટીદારોની ગાડીઓના કાચ ગોંડલમાં તૂટ્યા હતા, સાથે જ કાળા વાવટા પણ બતાવવામાં આવ્યા હતા. જો કે આ ઘટના બાદ jigisha પટેલે ફરી એકવાર ગોંડલમાં આવતા શું કહ્યું છે ગોંડલ વિશે, તેમને સાંભળીએ.
આજે આમ તો યાત્રાનો આઠમો દિવસ છે અને યાત્રા બારડોલીથી લઈ અને ઘણા બધા શહેરોમાં, ગામડાઓમાં થઈ અને ગોંડલ પહોંચી છે. ત્યારે ગોંડલની અંદર પણ એક કહેવાય ને એક અલગ જ ઉમળકો હતો, લોકોનો અલગ જ એક પ્રતિસાદ હતો. અને ખાસ કરીને મારે એ કહેવું છે કે ગોંડલની જનતા, જે પહેલી વખત હું આવી હતી ગોંડલમાં ત્યારે એનો જે આમ કહેવાય ને કે દબાયેલી જનતા, દબાયેલો અવાજ, બીજી વખત આવ્યા ત્યારે થોડુંક વધારે એ લોકોમાં હિંમત આવી. આજે તો ખુલીને જનતા બહાર આવી છે. અને સરદાર સાહેબના વિચારો હતા કે અન્યાયની સામે લડો, સિંહનું કાળજું રાખો, ઘરની વાત ઘરમાં રાખો. સરદાર સાહેબ આખા ભારતને એનું પોતાનું ઘર ગણતા હતા અને સિંહનું કાળજું રાખીને અન્યાયની સામે લડીને અંગ્રેજોને એને બહાર કાઢ્યા હતા. તો આજે ગોંડલની જનતાનો પ્રતિસાદ જોઈને મને એવું લાગણી, મને એવું અનુભવાય છે કે ગોંડલની જનતા પણ અન્યાયની સામે અવાજ ઉપાડી અને આવા ગુંડાઓને બહાર કાઢશે.
અત્યાર સુધીમાં કેટલા લોકો આ યાત્રામાં જોડાયા છે?
ગામડે ગામડે, શહેરોમાંથી, તાલુકા જિલ્લાઓમાંથી, સામાન્યમાં સામાન્ય માણસથી લઈ અને મોટા મોટા નેતાઓ સુધી જોડાયા છે. ગાંધીનગરની અંદર આપણી સાથે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આપણી સાથે જોડાયા છે અને દરેક જિલ્લા તાલુકાની અંદર એક અલગ જ પ્રતિસાદ છે. જે સરદાર વલ્લભભાઈ પટેલે કહેવાય ને પાંચસો ને બાસઠ રજવાડા એક કરી અને આપણને સાચા અર્થમાં લોકશાહી આપી છે, જેને બોલવાનો અધિકાર આપ્યો છે, વિચારવાનો અધિકાર આપ્યો છે, એવા સરદાર સાહેબ માટે આજે જે કહેવાય ને સરદાર પ્રેમ લોકોના મનમાં જોઈ રહ્યા છીએ એ ખૂબ અદ્ભુત છે.
બે દિવસ પહેલા તમે એક વિડીયો છે તે વાયરલ થયો છે કે એમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કાઢી અને Narendra Modi Stadium કરવામાં આવ્યું છે. એમાં તમે વિડીયો વાયરલ કર્યો ત્યારબાદ કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કર્યો કે શું?
જો આ વિડીયો વાયરલ એટલા માટે કર્યો તો કારણ કે છે ને અમે બારડોલીથી લઈ અને જ્યારે આઠમો દિવસ આજે થયો છે ને આટલા દિવસમાં આટલા બધા ગામોમાં ગયા છીએ, આટલા બધા લોકોને મળ્યા છીએ, તો એક સરદાર પ્રેમની સાથે સાથે લોકોની એક દુભાયેલી લાગણી પણ હતી કે સાચા અર્થમાં જે સરદાર સન્માન યાત્રાનું નામ છે એ સાચા અર્થમાં સરદારને જો સન્માન આપવું હોય તો સરદાર સાહેબનું અપમાન કરીને જે Narendra Modi Stadium નામ આપવામાં આવ્યું છે, સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમમાંથી ચેન્જ કરીને Narendra Modi Stadium નામ આપીને જે સરદાર સાહેબનું અપમાન થયું છે ને એ અપમાન માટે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. અને લોકોની એવી લાગણી હતી કે ફરી પાછું એ સ્ટેડિયમનું નામ સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમ થાય એવી લાગણી હતી. અને સમાજના કહેવાય ને કે ઘણા બધા અગ્રણીઓ ગોપાલભાઈ ચમાડિયા યાત્રા કાઢી પછી બધાનું સંયોજન લીધું કરી અને આ યાત્રાને સક્સેસ બનાવી છે. ત્યારે કૌશિકભાઈ વેકરિયા, જનકભાઈ તળાવિયા, પછી નરહરીભાઈ અમીન છે, ગોરધનભાઈ ઝડફિયા છે, જયેશભાઈ રાદડિયા છે, હાર્દિકભાઈ પટેલ છે, આવા ઘણા બધા નેતાઓ સાથે જોડાયા અને ખાસ કરીને આપણા લોકલાડીલા ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા છે, જે સીએમ છે. તો આજે મારે ગોપાલભાઈ ચમારડી દ્વારા જે સંયોજન કરવામાં આવ્યું છે એ સંયોજનથી એક ભૂપેન્દ્રભાઈ પટેલને પણ એની સરદાર પ્રેમ દેખાડવાનો એક મોકો આપીએ એવી ઈચ્છા છે અને એને અરજી કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેડિયમનું નામ ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ રાખવામાં આવે અને ભૂપેન્દ્રભાઈ પણ પોતાનો સરદાર પ્રેમ દેખાડી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અરજી આપે. અને મને એટલી પણ ખાતરી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે જે એના મનમાં જે સરદાર પ્રેમ છે કે જેણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને આખા વિશ્વની ઊંચી પ્રતિમા બનાવી છે, એ પણ સરદારની ઉપરવટ જઈ અને આ આ કામ નહીં કરે, એ પણ સમજશે અને એ પણ કહેવાય ને એક જીદ છોડી અને મોટું મન રાખી અને પોતાનું નામ પાછું ખેંચીને સરદારને પોતાનું સ્વમાન પાછું અપાવડાવશે.
પોપટ બાબા લાખાના હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ આજે છેલ્લો દિવસ છે સરેન્ડર થવાનો, હજી સુધી સરેન્ડર નથી. શું કહેશો?
હજી આ દિવસ પૂરો નથી થયો, આ દિવસ પૂરો થાય પછી આપણને ખબર પડે. અને જે કાંઈ પણ છે હાઈકોર્ટમાંથી જે ન્યાય મળ્યો છે પોપટભાઈ સોરઠિયાને એ એ ખૂબ જ આવકાર્ય છે અને હું એમ કહું છું કે આવા આરોપીઓને જેલના સળિયા પાછળ જવું જોઈએ.
અમિતભાઈ ખૂંટમાં હજી ઘણા આરોપી ફરાર છે, એના વિશે શું?
અમિતભાઈ ખૂંટ કેસમાં પણ હું એટલું જ કહેવા માંગીશ કે પોલીસ તંત્ર પોતાનું કામ વ્યવસ્થિત રીતે કરશે તો અમિતભાઈ ખૂંટના કેસમાં પણ આરોપીઓ ઝડપથી પકડાઈ જશે.
તાજેતરમાં જ પાટીદાર આગેવાન jigisha patel દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકીને માંગ કરવામાં આવી હતી કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ ફરીવાર બદલીને સરદાર પટેલ કરવામાં આવે. તેમણે કહ્યું છે કે ભાજપના નેતાઓથી લઈને મુખ્યમંત્રી પણ આ યાત્રામાં જોડાયા છે અને જ્યારે આ યાત્રાનું સમાપન થવાનું છે ત્યારે પણ મુખ્યમંત્રી આવવાના છે, તો ત્યારે સૌ કોઈ પાટીદાર નેતાઓ આ મામલે તેમને રજૂઆત કરે જેથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલીને ફરીવાર સરદાર પટેલ સ્ટેડિયમ કરવામાં આવે. પરંતુ અહીંયા સવાલ એ થાય કે ભાજપમાં રહેલા નેતાઓની મુખ્યમંત્રીને આ કહેવાની હિંમત છે ખરી? કારણ કે જ્યારે સરદાર પટેલ સ્ટેડિયમથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ કરવામાં આવ્યું, ત્યારે સત્તામાં રહેલા પાટીદાર નેતાઓએ આ મામલે મગનું નામ મરી પાડ્યું ન હતું. અને બીજી વાત એ કે આ બધા પાટીદાર નેતાઓ મુખ્યમંત્રીને કહે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ બદલો, તો શું મુખ્યમંત્રી bhupendra patel Narendra Modi સ્ટેડિયમનું નામ બદલી શકે ખરી? આ અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.